નમસ્કાર, હું છું કુલદીપ ગઢવી અને ન્યૂઝ કેપિટલ ડિજિટલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Buddh Purnima વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસને બુદ્ધ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો. Buddh Purnimaનો દિવસ બુદ્ધ ધર્મના અનુયાયીઓ માટે મહત્વપૂર્ણ દિવસ છે. ભગવાન બુદ્ધે વિશ્વને કરુણા અને સહિષ્ણુતાના માર્ગ પર ચાલવાનું શીખવ્યું. આવી સ્થિતિમાં Buddh Purnimaના દિવસે વિશ્વભરના બૌદ્ધ મઠોમાં ભગવાન બુદ્ધના ઉપદેશો સાંભળવા મળે છે. આ ખાસ પર્વ છે. હિન્દુ ધર્મના લોકો અને બૌદ્ધ ધર્મના લોકો ભેગા મળીને સાથે આ પર્વને મનાવે છે. શું આપ જાણો છો કે મહાત્મા બુદ્ધ તેઓ પરમ સંન્યાસી નહોતા, કેમ કે તેમનો જન્મ એક રાજ પરિવારમાં થયો હતો. બુદ્ધ બહુ સ્પષ્ટ વાત કરે છે કે વ્યક્તિ સંપૂર્ણ જ છે, અપૂર્ણ કશું છે જ નહીં. Buddh Purnimaને આજના દિવસે આખા દિવસમાં કરોડો લોકો ઉજવણી કરે છે. આપણે ભગવાન બુદ્ધની જેમ વિદ્વાન ભલે ના બની શકીએ, પણ તેમનો આશીર્વાદ પામીને આપણા જીવનને જીવી શકીએ. ભગવાન બુદ્ધના એક એવા વિચારો છે જે તમને જીવનની સફળતા મેળવવા માટે ઘણી મદદ કરશે. તો ન્યૂઝ કેપિટલ ડિજિટલ તરફથી આપ સૌને Buddh Purnimaની હાર્દિક શુભકામનાઓ.